વરસોલાથી પન્ના જતા પગપાળા સંઘમાં ઘટેલી અદ્ભુત ઘટનાને શ્રદ્ધાળુઓ વાગોળી રહ્યા છે. પદ્માવતી પુરી ધામ પન્ના પગપાળા જતા સંઘમાં ઉજ્જૈનથી જોડાયેલા શ્વાને પણ 600 કિલોમીટરની યાત્રા કરી હતી. કડકડતી ઠંડીમાં ખેડા જિલ્લાના વરસોલાથી તારીખ 24 નવેમ્બરના રોજ 150 જેટલા શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રા કરી 40 દિવસના અતિ પરિશ્રમ બાદ 1150 કિલોમીટર ચાલી મધ્યપ્રદેશના પન્ના ખાતે આવેલા પ્રાણનાથ મંદિરે પહોંચ્યા હતા. 37 વર્ષીય શ્રી કૃષ્ણ પ્રણામી મંદિર વરસોલાના નિકુંજરાજ મહારાજના નેતૃત્વમાં આ પગપાળા સંઘ નીકળ્યો હતો અને 40 દિવસની આતુરતાનો અંત 1 જાન્યુઆરીએ આવતા પ્રાણનાથ મંદિરે 52 ગજની ધજા ચડાવી ધન્યતા અનુભવી હતી. ડેસર તાલુકાના વછેસર, નારપુરા, રાજપુર, અજબપુરા અને અન્ય ગામો હઠીસિંહની મુવાડી, મજેવાડી, વણોતી, બેઢિયા, પારેખપુરા સહિત 20 ગામના 150 જેટલા પદયાત્રીઓ આ સંઘમાં જોડાયા હતા. 24 નવેમ્બરે નીકળેલો પગપાળા સંઘ શત્રુડા, ડાકોર, ઉદલપુર, ગોધરા, દાહોદ થઈ ઉજ્જૈન પહોંચતા ત્યાં માર્ગમાંથી એક શ્વાન પગપાળા યાત્રામાં જોડાયો હતો. ત્યારબાદ સાગર, વિદિશા, દમો, હટા અને આમનગંજથી પન્ના મંદિરે પહોંચ્યા હતા. ત્યાં સુધીને 600 કિલોમીટરની યાત્રા શ્વાને પણ કરી હતી અને માર્ગમાં વટેમાર્ગુ શ્વાનને ખાવા પીવાનું આપે તો તે ખાતું પણ ન હતું, માત્ર સંઘનું જ ખાવા પીવાનું ખાતો હતો. દરરોજ પદયાત્રીઓની આગળ આગળ ચાલતો હતો. તેણે 600 કિલોમીટરની યાત્રા કરી હતી. પ્રાણનાથ મંદિરે પહોંચી રીતસરની પરિક્રમા કરીને મંદિર સામે કોઈ મોટી માનતા માની હોય તેમ બેસી ગયું હતું. આ ઘટના સંઘ માટે અદ્ભુત હતી. મંદિરે આવેલા અન્ય લોકોએ પણ આત્માની ગંભીર નોંધ લીધી હતી. આ શ્વાનને લેવા માટે ઘણા બધા ગામોના યાત્રાળુઓએ તૈયારીઓ બતાવી હતી, પરંતુ ઉમરેઠના પ્રતાપપુરાના શ્રદ્ધાળુ પિન્ટુભાઈ શ્વાનને પોતાના ઘરે મહેમાની કરવા માટે લઈ ગયા હતા. બીજા અન્ય શ્રદ્ધાળુઓના ઘરે પણ આવતા દિવસોમાં શ્વાન મહેમાન ગતિ કરશે.
વરસોલાથી પદ્માવતીપુરી ધામ પન્ના પદયાત્રા સંઘનું આયોજન નિકુંજરાજ મહારાજ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સંઘમાં 1150 કિલોમીટરનું અંતર 40 દિવસમાં કાપીને 150 પદયાત્રીઓએ, જેમાં બાળકો, વૃદ્ધો અને મહિલાઓ સામેલ હતા, જેમને 24/11/2024ના રોજ પદયાત્રા સંઘનું શરૂઆત થઈ 1/1/2025 નવા વર્ષમાં પદ્માવતીપુરી ધામ પહોંચીને 52 ગજની ધજા પ્રાણનાથજી મંદિર ઉપર ચડાવીને સુંદર સાથે ધન્યતાની લાગણી અનુભવી હતી. આ સંઘમાં અલગ અલગ ગામના 300થી પણ વધારે ગુજરાતથી સુંદર સાથ મધ્યપ્રદેશ પન્ના પહોંચીને આ સંઘનો ઉત્સાહ વધાર્યો હતો. આ સંઘમાં એક કૂતરાએ ધ્યાન ખેંચ્યું હતું, જે ઉજ્જૈનથી જોડાઈને 600 કિલોમીટર જેટલું અંતર કાપીને પન્ના પહોંચ્યો હતો. પદયાત્રીઓની આગળ આગળ ચાલવાનું, પદયાત્રીઓ જે ખાવાનું આપે એ જ ખાવાનું, બીજું કોઈ ખાવાનું.